આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 5 એનું સ્વાધ્યાય 5.1 જોઈશું. એમાં ચોથો, પાંચમો અને છઠ્ઠો દાખલો આપણે જોઈશું. સૌપ્રથમ ચોથા દાખલાની વાત કરીએ તો જો એસી બરાબર બીસી થાય તેવું બિંદુ એ અને બીની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર 1/2 એબી છે. આકૃતિ દોરીને સ્પષ્ટ કરો. અહીંયા સૌપ્રથમ આપણે આકૃતિ દોરીશું. તો રેખા એબી, બિંદુઓ એ અને બીની વચ્ચે સી બિંદુ આવેલું છે, એટલા માટે આપણે રેખા એબી, રેખાખંડ એબી બનાવીશું. અહીંયા રેખાખંડ એબી બનાવ્યો અને એની વચ્ચે સી બિંદુ આવેલું છે, તો આપણે અહીંયા સી બિંદુ બનાવ્યું. પછી હવે આપણે દાખલો ગણીશું. એસી બરાબર બીસી લખ્યું. આ ક્યાંથી લખ્યું આપણે? તો આપણને આપેલું જ છે પક્ષમાં, એટલે અહીંયા પક્ષ લખીશું. હવે આ સમીકરણની બંને બાજુ આપણે એસી ઉમેરીશું. બંને બાજુ એસીને ઉમેરીશું. તો એસી હતા એમાં આપણે એસી ઉમેર્યા. એ જ રીતના બરાબરની આ બાજુ બીસી હતા એમાં આપણે શું કરીશું? એસી ઉમેરીશું. તો આ બાજુ શું થયું? એસી વત્તા એસી એટલે બે વાર એસી, 2 એસી થશે અહીંયા, બરાબર. અહીંયા બીસી વત્તા એસી, જુઓ તમે આકૃતિમાં જોશો, આ બીસી આપણું અને અહીંયા એસી, એ બંનેનો સરવાળો કરવાથી શું બને? આખો એ બી રેખાખંડ બનશે. એટલે અહીંયા લખીશું આપણે બીસી વત્તા એસી બરાબર એબી. માટે એસીને કર્તા બનાવીશું તો એસી બરાબર શું થશે? બે જતો રહેશે એબીના છેદમાં. માટે એસી બરાબર 1/2 એબી સાબિત થાય છે. હવે જોઈશું પાંચમો દાખલો. પ્રશ્ન 4માં બિંદુ સી રેખાખંડ એબીનું એક મધ્ય બિંદુ કહેવાય છે. સાબિત કરો કે દરેક રેખાખંડને એક અને માત્ર એક જ મધ્ય બિંદુ હોય. અહીં આગળના દાખલામાં આપણે જોયું કે એસી બરાબર જ્યારે એબી રેખાખંડ હોય, એ બી રેખાખંડ અને અહીંયા બિંદુ સી હતું, તો એના બરાબર શું થયું હતું? એસી બરાબર 1/2 એબી થયું હતું. એનો મતલબ કે સી અહીંયા મધ્ય બિંદુ હતું. તો અહીંયા શું કહે છે? બિંદુ સી રેખાખંડ એબીનું એક મધ્ય બિંદુ કહેવાય છે. આપણે એવું સાબિત કરવાનું છે કે રેખાખંડને એક જ મધ્ય બિંદુ હોય. તો સૌ પ્રથમ આપણે શું કરીશું કે ધારીશું અહીંયા કે રેખાખંડને બે મધ્ય બિંદુ હોય એવું આપણે ધારીશું. ધારો કે રેખાખંડ એબીને સી અને ડી એમ બે મધ્ય બિંદુ છે, મધ્ય બિંદુ છે. એના આપણે આકૃતિમાં અહીંયા દર્શાવીશું. અહીંયા ડી બિંદુ આપણે એક એક્સ્ટ્રા બનાવી દઈશું. આપણે શું ધાર્યું અહીંયા કે રેખાખંડને સી અને ડી એમ બે મધ્ય બિંદુ છે એવું ધાર્યું. હવે આગળના દાખલા પ્રમાણે જો મધ્ય બિંદુ હોય તો એ આખા રેખાખંડના અડધા જેટલું થાય એનું માપ. તો અહીંયા એસી બરાબર, જો એસી સી મધ્ય બિંદુ હોય તો એસી બરાબર 1/2 એબી થાય. એટલે કે સી મધ્ય બિંદુ હોય તો એસી બરાબર 1/2 એબી થાય. અને આપણે ડીના પણ મધ્ય બિંદુ ધાર્યું છે એટલે એડી બરાબર પણ 1/2 એબી થશે. આ સમીકરણ થયું આપણું 1, આ સમીકરણ થયું 2. આપણે સમીકરણ 2માંથી સમીકરણ 1ને બાદ કરતા, એટલે કે સમીકરણ 1 માઇનસ સમીકરણ 2 કરીશું તો એડી માઇનસ એસી બરાબર 1/2 એબી માઇનસ 1/2 એબી થશે. હવે માટે એડી માઇનસ એસી બરાબર અહીંયા બંને સરખા જ છે, એટલે શું થઈ જવાના? 0 થઈ જવાના બાદબાકીમાં. એટલે એડી માઇનસ એસી બરાબર 0 થયું. આ જે એડી હતું, એડી અને એમાંથી આપણે એસી માઇનસ કરીએ તો 0 મળે છે. આવું ક્યારે શક્ય બને? જ્યારે સી અને ડી 0 હોય ત્યારે. એટલે કે સીડી અંતર જે હતું, સીડી લંબાઈ એ 0 હોય ત્યારે જ આ પોસિબલ શક્ય બને. અને સીડી 0 હોય એનો મતલબ શું કે સીડી એક જ બિંદુ થશે. સીડી એ એક જ બિંદુ થશે, એ અલગ અલગ બિંદુ નથી. માટે સી અને ડી એ એક જ બિંદુ છે, એક જ બિંદુ છે. હવે એક બિંદુ હોય એટલે આપણે જે ધારણા હતી એ આપણી ધારણા ઉપરની ખોટી પડી. એટલે કે આપણી ધારણા કેવી હતી કે એ બી રેખાખંડને બે મધ્ય બિંદુ છે, એ ધારણા ખોટી છે. આપણી ધારણા માટે આપણી ધારણા ખોટી છે. એટલે રેખાખંડને માત્ર એક જ મધ્ય બિંદુ હોય, માટે રેખાખંડને માત્ર એક જ મધ્ય બિંદુ હોય. આ સાબિત થઈ ગયું. હવે છઠ્ઠો દાખલો જોઈશું. આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી છે. અહીંયા આપણને એક આકૃતિ આપેલી છે, તો એ આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય, અહીંયા ફરીથી આપણે આકૃતિ બનાવીશું એવી. આ આપણો એ, અહીંયા ડી લઈ લઈએ, અહીંયા બી, આ સી થશે. અહીંયા એડી બરાબર એસી બરાબર બીડી આપેલું છે આપણને, એટલે એસીની લંબાઈ અને બીડીની લંબાઈ સરખી આપેલી જ છે, લંબાઈ સરખી આપેલી જ છે, બરાબર. તો એના પરથી આપણે એબી આ લંબાઈ અને સીડી લંબાઈ સરખી થાય એવું આપણે સાબિત કરવાનું છે. એટલે કે આ એબી લંબાઈ અને સીડી લંબાઈ સરખી થાય એવું આપણે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ આકૃતિમાં જોઈએ તો એસી લંબાઈ જોઈશું. એસીમાં એટલે કે એસી બિંદુની વચ્ચે કયું બિંદુ? બી બિંદુ આવેલું છે. એનો મતલબ એબી વત્તા બીસી કરો તમે, એટલે કે એબી વત્તા બીસી કરીએ તો કેટલું મળશે આપણને? એસી જેટલું મળશે. એટલે આપણે અહીંયા લખીશું એબી વત્તા બીસી બરાબર શું થાય? એસી થશે. એ જ પ્રમાણે બી અને ડીની વચ્ચે સી બિંદુ આવેલું છે. એનો મતલબ કે બીસી વત્તા સીડી કરવાથી આપણને બીડી મળે. તો આપણે અહીંયા લખીશું બીસી વત્તા સીડી બરાબર બીડી થાય. આ આપણે કઈથી લખ્યું? આકૃતિ પરથી, આકૃતિ પરથી. ઓકે, તો હવે અહીંયા લખીશું કે એસી બરાબર બીડી. પક્ષ આપણું લખીશું, અહીંયા પક્ષ આપેલો છે, એસી બરાબર બીડી લખીશું, એસી બરાબર બીડી. એ શું હતું આપણું પક્ષ, એટલે કે માહિતી આપેલી જ હતી આપણને. હવે એસીની કિંમત કેટલી છે? આપણે કેટલી શોધી એસીની કિંમત? તો અહીંયા એસી બરાબર આપણે એબી વત્તા બીસી આકૃતિ પરથી મેળવ્યું છે. તો એસી બરાબર લખીશું એ બી વત્તા બીસી. એ જ પ્રમાણે બીડીની કિંમત કેટલી મેળવી આપણે? તો બીડી બરાબર બીસી વત્તા સીડી મેળવ્યું. હવે તમને અહીંયા બંને સાઈડે બીસી સમાન દેખાય છે, તો એ બીસીના આપણે બાદ કરીશું. સરખામાંથી સરખું બાદ કરીએ તો સરખું મળે, આપણને ખબર જ છે. એટલે આ બાજુ રહેશે એ બી બરાબર આ બાજુ રહેશે સીડી. આ આપણું સાબિત થઈ ગયું, એ બી બરાબર સીડી થાય.